ગાઈસ, જો અમારું આ જૂનું મકાન છે અને અમારા દાદાના દાદાએ વાવેલો આંબો છે. જો લટલુમાં આવ્યો છે, જો. અને જો કેરી પણ જો કેટલી છે, જો. જો બહુ જ જૂનો આંબો છે અને કેરી પણ લટલુમાં આવી છે. આ કેટલા ટાઈમથી અવારું પડ્યું છે એટલે બધે ધૂળ ચડી ગઈ છે. ને હું પેલા મંદિર આપણું જોઈ લઉં, મંદિર ભગવાનના દર્શન કરી લઉં, માતાજીના. જો આ ખાટલાની પણ ધૂળ ચડી ગઈ છે. જો અમારો આ જૂનો હિસકો, જો એને પણ ધૂળ ચડી ગઈ છે. અને જો આ અમારી છે રૂમ જૂની. અને જો આ જૂનું ભરતકામ છે, બહુ જૂનું ભરતકામ છે, પણ અત્યારમાં આની ડિમાન્ડ બહુ છે જૂના ભરતકામની. જો આ શેટી ઝાંકી દીધી લાગે, વરસાદને લીધે પાણી ન પડે.
વરસાદ પાણી તો ન આવે. અહીંયા જૂનું ભરત છે.
એ તો જોયું જોયું. આ બહુ જૂના સોપારી છે, આ સોપારી છે પણ ખરાબ થઈ ગયા છે. એ ઓલા પણ પડ્યા. અને જો આ લીંબુડી છે, એને લીંબુ પણ સરસ મજાના આવ્યા છે. બે તો મેં તોડી લીધા. જો હજી નાના છે લીંબુ જો. તો ગાઈસ, હજી આપણે અથાણાનું કામ હજી સવારમાં જ પૂરું કર્યું છે, કાચી કેરીનું અથાણું. ત્યાં બીજી નવી કેરી હવે આપણે વીણી લીધી છે ઘરના આંબાની, અને લંગડો કેરી છે. જુઓ, જો આ કેરી છે અને આ લીંબુ પણ ઘરના જ છે. જો સરસ મજાના લીંબુ, થોડા કાચા છે. તો ગાઈસ, ગામડે રહેવાની મજા જ એ છે કે બધું લાઈવ ખાવા મળે. જો આ કેરી છે તો એ લાઈવ છે, લીંબુ છે તો લાઈવ છે, કારણ કે વાસી ખાવાનો તો મોકો જ નથી મળતો. તો આ ગામડાનું વાતાવરણ છે અને ગામડાની આ જો રસમ કહેવાય તો રસમ. અને બહુ દૂર પોગવાનું છે એટલે હવે અમે અમારા જૂના ઘરેથી નીકળી જઈશું અને જવાનું છે મવા સાઈડ, તો ત્યાં જવા માટે નીકળી જઈશું. અને અમારા જૂના ઘરેથી જવાનું મન નથી થતું, કારણ કે જૂનું બધું છે, ઘણા વર્ષ પહેલાંના મકાન છે જે હાથથી બનાવેલા છે. જો આ મકાન જો હાથે જાતે બનાવેલા છે, અમારા ગઢિયાના ગઢિયાના મકાન છે આ.
અત્યારમાં હાલ તો અહીંયા કોઈ રહેતું નથી, પણ પેલા રહેતા એટલે સુવિધા બધી છે. તો ગાઈસ, ઘરેથી નીકળ્યા બાદ અમારે વાડી આડી આવે છે, તો ત્યાં પણ હવે આટો મારતા જશું. તમને વાડીની મુલાકાત કરીશું હવે.
પણ તે હવે આમાં કારે ઢળી જાય કાં.
તો તાજે તાજી કોથમરી લીધી છે ખાવા માટે અને હજી પણ આગળ વાડી છે, ત્યાં આટો મારવા માટે જવાનું છે. તો સરસ મજાની વાડી બતાવીશું. અને જો આ છે ગાડી, જે બહુ જ જૂનું પુરાણું છે ગાડી, બળદ ગાડું આપણે કહીએ, પણ અત્યારમાં તો ટ્રેક્ટર સાથે જોડીએ છીએ, બળદ કોઈ રાખતું નથી એટલા માટે. અને આ છે અમારા વાડીનો સીધે સીધો કેડો રસ્તો અને આ છે વાડીનો કૂવો. જો આ છે વાડીમાં ઝૂંપડી, સરસ મજાની ઝૂંપડી છે, જે ટાઢો પવન, ઠંડો ઠંડો પવન આપે છે. ને અહીંયા છે શાક બકાલું. આમ જો દૂધી છે, તોડી લેવી દૂધી છે તો. અને જો આ છે કોબીનો રોપ, અને હવે ટૂંક જ સમયમાં આ છે કોબીનો રોપ અને હવે ટૂંક સમયમાં કોબી પણ રોપી દેવાની છે. જો આ રોપના હરિયા છે અને આ ઘઉં છે. ઘઉં તો લેવાઈ ગયા છે ઓલરેડી, એટલે એને હવે બાળીને ખાપા બાળી નાખ્યા છે, કાઢી નાખ્યા એટલે. અને જો આ કોબી માટે પડું તૈયાર કર્યું છે. અને જો આ છે વાલોરના વેલો. વાલોર તો ઉલ્લી ગઈ છે, વાલોર છે નહીં. હું એ ઘાડ થોડી વાર આપણે ખાટલે પોરો ખાઈ લઈશું, કારણ કે ગરમીમાં અને તડકામાં બહુ રેખડા એટલે તડકો લાગી ગયો છે. પવન બહુ મસ્ત આવે છે. આપણે જ્યારે આપણા ગામડે અને વાડીની મોજ માણતા હોઈએ અને ત્યારે મારે ગીત ગાવું હોય ત્યારે હે ગરવા આ ગામડાના એવા રૂડા શણગાર જો, ગરવા આ ગામડાના એવા રૂડા શણગાર જો. અમીરતના ઘરે આવો, ચલો ચલ ખોરડે. હે અમીરતના ઘરે આવો, ચલો ચલ ખોરડે. તો આ સરસ મજાની વાડી અને સરસ મજાનો મીઠો મીઠો પવન આવે છે, તો ત્યારે આપણને જૂની યાદ આવી જાય છે જ ઘરની અને વાડીની. તો આ છે દાંતવડું, જે આ દાંતવડે અમે ખડ વાઢતા હતા, નીણ વાઢતા હતા, એ પુરાની યાદ એ દાંતવડું છે. અને આ છે ત્રિકમ, જે આપણે ખાળ ગાળવા માટે અને કાંઈ પણ વાવ્યું હોય, સક્કરિયા એવું કંઈ કાઢવું હોય તો એના માટે કામમાં આવે, એ આ ત્રિકમ છે. ખેડૂની દીકરી અને જેને નામ ઓજારનું નામ ન આવડે એવું થોડું બને. આ છે ખરપિયો, જે હાથી હકારતા અને વાવણી થતી હોય અને બળદને ટેકો આપવા માટે આ ખરપિયાનો ઉપયોગ થતો. ધોહરું, જે હાથી હકારતા ને ત્યારે બળદ જોડી અને માર પસાડ વાવણીનું કામ કરતા, એ ધોહરું છે, ધોહરું. અને આ છે કોદાળી. આ તો છે પાવડો, ઓ ભાઈ પાવડો, કે જેને પાણી વેળા છે ખેતરમાં ઈ પાવડો છે આ. એના માવતરને સંઘર્ષ કરતા જોયા હોય ને એને કોઈ મોટિવેશનની જરૂર ન પડે સાહેબ, કોઈ મોટિવેશનની જરૂર ન પડે, એ જાતે જ બધું શીખી લેતા હોય છે. આ છે ઢોરને પાણી પીવા માટેની કુંડી, પણ હવે તો કોઈ ઢોર રાખતું નથી, એટલે આ કુંડી હાલ આમનામ યુઝ થાય છે. અલંગની કુંડી છે આ, અલંગની. આ છે આપણો દેશી ઝાપલો, ઝાપલો. જૂના પુરાણા તળપદા શબ્દોનું આપણે ઉચ્ચારણ કરી અને આનંદ મેળવ્યો છે. તો હવે આનંદ મેળવતા મેળવતા ઘર તરફ જઈએ છીએ અને હવે થોડી જ વારમાં ઘરે પહોંચી જઈશું. તો આપણે ફાઇનલી મહુવા પહોંચી ગયા છીએ. જો આ મહુવાની મેઇન રોડ છે અને વાહનની અવર જવર પણ બહુ છે. આ બધી નવી સોસાયટી બની લાગે, જો નવી સોસાયટી નવી.
આ છે નારિયેળી. જાઓ જાઓ. સરસ મજાનું નારિયેળીનું દ્રશ્ય છે.
મવા નારિયેળથી ફેમસ છે હો.
હા.
મવા ગુજરાતનું કાશ્મીર ગણાય.
હા, તોફા વાણી માટે બહુ ફેમસ છે. અને જો આ નવો
નારિયેળી તો બધે હોય ને નવો એપાર્ટમેન્ટ બનાવ્યો.
નવો એપાર્ટમેન્ટ પણ સરસ મજાનું બનાવી નાખ્યો છે. તો ગાઈસ, હવે મવા પહોંચી ગયા છીએ અને હવે થોડી જ વારમાં ઘર તરફ પહોંચી જઈશું, પણ એક મવાની સફર પણ કરતા જઈએ આપણે. શોપિંગ કોમ્પ્લેક્સ છે અને મવા એસટી ડેપો છે નવો જે બનાવ્યો છે ગયા વર્ષે. બેંકમાં થોડુંક કામ છે એટલે અહીંયા હોલ્ટ કર્યો છે અને બેંકમાં જવાનું છે. માર્ચ એન્ડિંગ ચાલે છે એટલે બેંક તો ઓલરેડી બંધ છે, પણ થોડા કામથી કામ હતું એટલે કોલ આવેલો હતો એટલે જવું પડે એમ છે. જો ગાઈસ, અહીંયા ટ્રાફિક જામ થઈ ગઈ છે, કારણ કે અત્યારમાં સાંજના ટાઈમે બધા લોકો વહેલા છૂટી જતા હોય છે એટલે ટ્રાફિક અહીંયા રહે છે. અને રોડનું પણ થોડુંક કામ શરૂ છે એટલે થોડીક વધારે ટ્રાફિક છે. જો હવે અમે પણ ઘરે પહોંચી ગયા છીએ. ના ના, હજી નથી. ઉનાળાની સિઝન છે એટલે મોસંબી લીધી છે, જેથી કરી બાળકોને રસ પાઈએ તો સારું પડે, શરીરમાં પાણી પણ ના ઘટે, એટલા માટે મોસંબીની બાસકી મહુવાથી લીધી છે અને સારી છે મોસંબી જોવું. તો હવે આનું જ્યુસ કરી અને પીશું, કારણ કે ઉનાળામાં મોસંબી બાળકો માટે તો બેસ્ટ છે. મોટા પણ પી શકે શરબત કાઢીને, પણ બાળકો માટે તો વધારે સારું એમ.